હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા અને મોઢામાં નાખતા જ પીગળી જાય એવા સરસ મજાના મેથી અને પાલક નાખીને ભરપૂર એવા નવા સ્ટફ પરાઠા બનાવીશું. અને જે સ્ટફ પરાઠા સવારના નાસ્તામાં દહીંની સાથે, ડિનર હોય કે લંચ હોય, તમે ગમે ત્યારે આ પરાઠા પેટ ભરીને ખાઈ શકશો, ખાવાની બહુ જ મજા આવશે. તો સ્ટફ પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં મિક્સરના કન્ટેનરમાં નાખીશું તીખાશ માટે ભરપૂર લીલી મરચી, સ્વાદ મુજબ લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, અને ભરપૂર પાલક અને મેથી પણ આપણે એડ કરી દઈશું, જેમની આપણે બનાવીશું પ્યુરી. પ્યુરી આપણે લોટ બાંધવામાં યુઝ કરીશું. તો અહીંયા પાણી થોડુંક એવું નાખીને એકદમ ઘાટી એવી પ્યુરી બનાવી લીધેલી. હવે લોટ બાંધવા માટે આપણે કાથરોટમાં નાખીશું 2 કપ જેટલો ચાળેલો રોટલીનો લોટ. ઉપરથી ફરીથી આપણે પાલકને હાથથી મસળીને એડ કરીશું અને ફરીથી મેથીને પણ મસળીને રેડી કરી લઈશું. તો ભરપૂર મેથી પાલક નાખીને તમે એક વખત આવી રીતના પરાઠા બનાવશો ને તમને રોજે બનાવવાનું મન થશે. તો લોટ, પાલક અને મેથીને મિક્સ કરીને હવે આપણે જે પ્યુરી બનાવી હતી ને તે આપણે એડ કરી દઈશું. હવે ઉપરથી નાખીશું આપણે મોઈણ માટે તેલ અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. એક ચપટી ભરીને હળદર નાખીશું, વધારે નથી નાખવાની કેમ કે આપણે લીલા પરાઠા બનાવવાના છીએ એટલા માટે. હવે કન્ટેનરમાં થોડુંક પાણી નાખીને એકદમ સોફ્ટ અને મુલાયમ એવો લોટ બાંધી લેવાનો છે. તો ગમે ત્યારે સ્ટફ મેથી પરાઠા બનાવતા હોય કે આલુ પરાઠા બનાવતા હોય, હંમેશા આપણે લોટ તેમનો થોડોક ઢીલો રાખીશું ને તો રિયલી પરાઠા મસ્ત માખણ જેવા બનશે, પોચા રૂ જેવા. ઘણી વખત આપણે થેપલા કે કંઈ પણ વસ્તુ બનાવતા હોઈએ ને તો તેમનો લોટ આપણે ઘણી વખત કઠણ પણ બાંધી દેતા હોઈએ છીએ, મતલબ આલુ પરાઠા બનાવવા માટે કે મેથીના થેપલા બનાવવા માટે, તો તેનાથી થેપલા આપણા કડક પણ થઈ જતા હોય છે અને તમે જો સ્ટફ પરાઠા બનાવતા હોય ને તો વણતી વખતે ફાટી પણ જતા હોય છે. તો અહીંયા સરસ મજાનો સોફ્ટ અને સ્મૂથ એવો લોટ બાંધીને ઉપરથી થોડુંક તેલ નાખીને લોટને રેસ્ટ કરવા મૂકી દઈશું 10 મિનિટ માટે. 10 મિનિટ પછી આપણે લોટને જોઈ લઈશું તો લોટ સરસ મજાનો કૂણો માખણ જેવો થઈ ગયેલો છે, મતલબ કૂણ આવી ગઈ છે. હવે મોટો લુવો લઈને આપણે મોટી રોટલી વણી લઈશું. તો થોડોક રોટલીનો સૂકો લોટ પાટલી ઉપર સ્પ્રિંકલ કરીને આપણે મોટું એવું પરાઠું વણી લઈશું. તો આવી રીતના પરાઠું વણાઈ જાય. હવે ઉપર આપણે લગાવીશું તેલ. તેલ લગાવીને ફરીથી ભરપૂર મેથી આપણે સ્પ્રિંકલ કરી દઈશું, કેમ કે લેયરવાળા પરાઠા બનશે અને રિયલી આ પરાઠા ખાવાની બહુ જ મજા આવશે. હવે મેથી નાખીને આવી રીતના કટ લગાવીને આપણે લેયર બનાવી લઈશું. ત્રિકોણ ટાઈપના પરાઠા આપણે વણી લઈશું. હવે ઉપર રોટલીનો સૂકો લોટ નાખીને હલકે હાથે પરાઠાને મોટું અને પતલું વણી લઈએ.
તો આવી રીતના પરાઠું વણીને હવે આપણે આ પરાઠાને શેકી લઈશું. ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. અને આ પરાઠું શેકાઈ જશે ને તો તેમના 2થી 3 લેયર બનશે. મતલબ જે અંદર આપણે લેયરમાં મેથી નાખીને તે મેથી પણ દેખાશે અને તેલ લગાવવાથી લેયર તમારું છૂટું પડશે. તો જરૂરથી તમે પંજાબી શાક કે કંઈ પણ વસ્તુ બનાવતા હોય ને તેમની સાથે આ પરાઠા બનાવીને ખાશો ને તો બધાને તો ભાવશે, પણ તમને રોજ જે બનાવવાનું મન થશે. જો હેલ્ધી બનાવવું હોય ને તો ઓછું તેલ લગાવીને તમે હેલ્ધી પરાઠા પણ બનાવી શકશો. તો શિયાળાની સિઝનમાં ઘણી વખત ભરપૂર મેથી પાલક આવતા હોય ને તો આવી રીતના તમે સ્ટફ મેથી પાલક પરાઠા બનાવી શકશો. તો અહીંયા આપણું સરસ મજાનું પરાઠું શેકાઈ ગયેલું, જોતાં જ મોઢામાં પાણી આવી ગયેલું. મસ્ત ગરમમાં ગરમ આ પરાઠું દહીંની સાથે હું સર્વ કરી લઈશ. તો હવે આપણે આ પરાઠું પ્લેટમાં મૂકીને તેમની સાથે મસ્ત ઠંડુ ઠંડુ દહીં સર્વ કરીશું. અને અહીંયા મેં આ પરાઠાની સાથે રીંગણનું શાક બનાવ્યું હતું તે પણ સર્વ કરી લઈશું અને સરસ મજાનું તાજે તાજું ચીબડાનું અથાણું બનાવ્યું હતું તે પણ સર્વ કરી લઈશું. હવે ફરીથી આપણે બીજું પરાઠું વણીને તેને શેકી લઈશું. તો આપણે બીજું પરાઠાને પણ શેકી લઈએ.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
તો આવી રીતના બનાવીને તરત જ તમે ગરમમાં ગરમ ચાની સાથે સર્વ કરશો ને તો પણ ખાવાની મજા પડી જશે અને હેલ્ધી ખાવું હોય, ચા ન ખાવું હોય તો તેમની સાથે તમે દહીં પણ સર્વ કરી શકો. અને ફક્ત દહીંની સાથે જ આ પરાઠું હશે ને એમની સાથે કંઈ પણ તમને નહીં જોવે. તો અહીંયા સરસ મજાનું બીજું ગરમમાં ગરમ પરાઠું બની ગયું અને રિયલી આ પરાઠા એકદમ પોચા રૂ જેવા બનશે, કેમ કે પાલક અને મેથીની પ્યુરી નાખીને આપણે લોટ બાંધેલો ને તેમનાથી પરાઠા હંમેશા કૂણા માખણ જેવા બનતા હોય છે. હવે આ પરાઠાને તો તમે જોઈ શકો છો એકદમ કૂણા માખણ જેવા અને લેયર બન્યો હતો, અંદર ભરપૂર મેથી નાખી હતી ને તો મસ્ત પડવાળા પરાઠા બની ગયા હતા. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની આપણી પ્લેટ બની ગઈ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers.
Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get me out of now. To where we started out.